રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા અનિલ મકવાણાનો પચાસમો જન્મદિવસ નર્મદા જિલ્લાના બોરીદ્રા ગામે અનોખી રીતે ઉજવાયો હતો. સામાન્ય રીતે આપણે જન્મદિવસ cake cutting, party, dance, dinner, gift સાથે ઉજવતા હોઈએ છીએ, પરંતુ નર્મદા જિલ્લાના રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા શિક્ષક અને પર્યાવરણ સંરક્ષક એવોર્ડ વિજેતા અનિલ મકવાણાનો પચાસમો જન્મદિવસ બોરીદ્રા ગામે અનોખી રીતે ઉજવાયો હતો. ગામની શાળા બોરીદ્રા પ્રાથમિક શાળાના બાળકોએ પચાસ દીવડા પ્રગટાવી, પુષ્પવર્ષા કરી અને દોઢસો લીમડાના વૃક્ષો વાવી જન્મદિવસની ઉજવણી કરી હતી. પોતાના ગુરુજીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી પર્યાવરણનો મેસેજ આપી જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. મુખ્ય શિક્ષક અનિલ મકવાણાએ પણ પર્યાવરણનું સંરક્ષણ કરી જીવનનું સંરક્ષણ કરવાનો સંદેશો આપ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ મુખ્ય શિક્ષકે ગામ શાળામાંથી એક હજારથી વધુ પ્લાસ્ટિકની બોટલો, કોથળી, કચરો ઉઘરાવી પ્લાસ્ટિક મુક્ત શાળા અને પ્લાસ્ટિક મુક્ત ગામ બનાવતા યુનિસેફની ટીમે નોંધ લીધી હતી. કોઈ શિક્ષકનો આવી અનોખી રીતે પચાસમો જન્મદિવસ ઉજવવાની આ ઉજવણી અન્ય શિક્ષકો માટે પ્રેરણારૂપ બની છે.
અમે અનિલ ગુરુજીનો પચાસમો જન્મદિવસ અનોખી રીતે ઉજવી અમને આનંદ થયો, જેમાં ફૂલોની વર્ષા કરી, પચાસ દીવા પ્રગટાવી તેમની પૂજા કરી અને એકસો પચાસ લીમડા વિતરણ કરીને વૃક્ષારોપણ કર્યું. અમે અનિલ ગુરુજીનો ભવ્ય જન્મદિવસ ઉજવી અમને આનંદ આવ્યો. મારું નામ વસાવા અક્ષિત કુમાર ભૂપેન્દ્રભાઈ. હું ધોરણ સાતમામાં અભ્યાસ કરું છું. પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. નમસ્કાર.
બોરીદ્રાના ભૂલકાઓએ આજે મારો પચાસમો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો. મેં કલ્પના પણ નહોતી કરી કે આટલું બધું સરસ આયોજન કરી અને બોરીદ્રાના બાળકો મારો જન્મદિવસ ઉજવશે. ખરેખર મારા ઓગણત્રીસ વર્ષની નોકરી આજે સફળ થઈ છે અને બાળકોની જે ઉજવણીથી હું ખરેખર ગદગદ થયો છું. તેમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મુખ્ય શિક્ષક બોરીદ્રા, જય હિન્દ.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.